જય માતાજી મિત્રો. મિત્રો, હું હાલ ચાલી રહ્યો છું વાસદ બગોદરા હાઈવે પર અને તમને દેખાડી રહ્યો છું કે ધર્મજ જલારામ મંદિરે જે મેળો દર વખતે ભરાય છે નૂતન વર્ષથી લઈને સાતમ સુધી. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આ મેળાનો સામાન બધો જ આવી ચૂક્યો છે અને મેળો બંધાવા પણ માંડ્યો છે. અને તમે જોઈ શકો છો, આ ગ્રાઉન્ડ જેવા મેદાનમાં મેળો તૈયાર થઈ રહ્યો છે, બંધાઈ રહ્યો છે. નાવડી છે, મોત કૂવો છે અને બધી ઘણી બધી બીજી પણ રાઈડો આવી ચૂકી છે. અને મિત્રો, આપણે જઈ રહ્યા છીએ સીધા બોરસદ સાઈડ પર અને અહીંયા તમે જોઈ શકો છો દુકાનો પણ બંધાવા માંડી છે. અને જેટલા પણ દર્શક મિત્રો વિડીયો નિહાળી રહ્યા છો મિત્રો, મને સપોર્ટ કરવા માટે ફોલો કરી દેજો અને આવા જ વિડીયો તમને વધુ જોવા મળશે. અને તમે જોઈ શકો છો સામેની બાજુ, એટલે કે ધર્મજ ગામથી ધર્મજ ચોકડી સાઈડે પણ મેળો બંધાવાનો ચાલુ થઈ ચૂક્યો છે. એમાં મોટા મોટા ચકદોરની જે રાઈડો છે એ પણ બંધાવા માંડી છે. અને આ સવારે લગભગ આઠ વાગ્યાનું વાતાવરણ છે, એટલે તમને થોડું ઝાંખું દેખાશે મિત્રો, પણ બધું જ બંધાવાની કામગીરી ચાલુ છે મેળાની પૂરજોશમાં. તો મિત્રો, વિડીયોને વધુને વધુ શેર કરજો અને લાઈક કરજો મિત્રો, કમેન્ટમાં જય માતાજી લખી દેજો. અને આપણે આવી ચૂક્યા છીએ, અહીંયા તમે જોઈ શકો છો જલારામ મંદિર પણ આવી ચૂક્યું છે મિત્રો. તો જય જલારામ. અને મિત્રો, કમેન્ટમાં જય જલારામ લખી દેજો. આ મિત્રો જલારામ મંદિર છે.